હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. લારી પર મળે છે તેના કરતાં 10 ગણી ટેસ્ટી એવી ઠંડી ઠંડી ગરમીમાં ખાવાની મજા પડે તેવી દહીંપૂરી આજે આપણે ઘેરે બનાવશું. તો તેના માટે પહેલાં આપણે બધી ચટણીઓ તૈયાર કરી લઈએ. તો ગોળ આંબલીની ચટણી બનાવવા ખજૂર, ગોળ અને આંબલી ત્રણેય મેં સરખા પ્રમાણમાં લીધા છે. હવે પાણી એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી વરિયાળી, ગરમ મસાલો, શેકેલું જીરું પાવડર અને લાલ મરચું એડ કરી અને આ ચટણીને ઉકળવા દેશું. હવે ગ્રીન ચટણી તૈયાર કરી લઈએ. લીલા ધાણા, થોડો ફુદીનો, સિંગદાણા, મીઠું, લીંબુનો રસ. હવે આ ચટણીને એકદમ ટેસ્ટી કરવા 2 મરચી એડ કરી છે. થોડું પાણી એડ કરી અને બરાબર મિક્સ કરી અને ચટણી તૈયાર કરી લેશું. તો એ પણ એક વાટકીમાં કાઢી લઈએ. હવે મેં લાલ મરચાં અગાઉ 2 કલાક પલાળીને રાખ્યા હતા. હવે મિક્સર જારમાં લેશું 8થી 10 લાલ મરચાં, 8થી 10 સૂકા લસણની કળી, થોડી સેવ, લાલ મરચું, મીઠું અને લીંબુ નીચોવી થોડું પાણી એડ કરશું. તો આપણી લાલ ચટણી પણ બનીને તૈયાર છે. હવે એ પણ વાટકીમાં કાઢી લઈએ. ખજૂર, આંબલી, ગોળ આપણા સરસ ઉકળી ગયા છે. હવે નીચે ઉતારી અને ગરમ જ છે તે આપણે બ્લેન્ડર ફેરવી લેશું. તો ગરમમાં બ્લેન્ડર ફેરવાથી ચટણી એકદમ ફટાફટ બની જશે. હવે ગાળી લેશું. તો આ રીતે ચમચી વડે આ ચટણીને ગાળી અને તૈયાર કરી લઈએ. તો એ પણ એક વાટકીમાં કાઢી લઈએ. તો આપણી 3 ચટણીઓ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દહીં લેશું. તો દહીં પૂરીમાં મેઇન પાર્ટ જે હોય છે એ દહીં હોય છે. તો દહીં એકદમ ઘટ અને સરસ જામેલું હોય એવું લેવાનું. પાણીનો ભાગ બિલકુલ હોય એવું દહીં લેવાનું નથી. પાણીનો ભાગ હોય તો દહીંને નિતારીને દહીં લેવાનું. આ રીતનું ઘટ હોય એવું જ દહીં લેવાનું છે. તો આટલા દહીંમાં મેં 4 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. દહીં થોડું ગળ્યું હશે તો દહીંપૂરી ખાવાની બહુ જ મજા આવશે. થોડું મીઠું અને બરાબર મિક્સ કરી લેશું. તો 2 મિનિટ માટે આ દહીંને આપણે ફેટી લેવાનું. તો એક વાટકીમાં કાઢી લેશું અને બાકીનું દહીં ફ્રીજમાં રાખશું. જેમ દહીં ઠંડુ હશે એમ ખાવાની મજા આવશે. તો બાફેલા બટેટા અને એમાં મેં બાફેલા ચણા એડ કર્યા છે, લીલા ધાણા, મીઠું, ધાણા જીરું, લાલ મરચું હાથેથી બરાબર આ મસાલો મિક્સ કરી લેશું. તો આપણે બાફેલા ચણા લીધા છે, એની જગ્યાએ તમે ફણગાવેલા મગ અથવા બાફેલા મગ પણ લઈ શકો. હવે ચાટ મસાલો તૈયાર કરી લઈએ. તો લાલ મરચું, શેકેલું જીરું પાવડર, સંચળ, મીઠું, ચાટ મસાલો બરાબર મિક્સ કરી લેશું. તો આપણો આ પણ મસાલો બનીને તૈયાર છે. હવે મેં પાણીપુરીની જે પૂરી આવે છે એ લીધી છે. એની જગ્યાએ તમે ઘેરે બનાવેલી પૂરીનો પણ ઉપયોગ કરી શકો. તો આ રીતે પૂરીને ફોડી અને આપણે બટેટાનો મસાલો ભરશું. હવે તીખી ચટણી એડ કરીએ. તમે જેવું તીખું ખાતા હોય એ રીતે આ ચટણી એડ કરવાની.
હવે ગ્રીન ચટણી એડ કરશું. આંબલીની ચટણી એડ કરીએ. તમે જેવું ગળ્યું, ખાટું, તીખું ખાતા હોય એ રીતે આ બધી ચટણીઓ એડ કરવાની. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, દહીં વધારે પડતું લેવાનું. જેમ દહીં પૂરી ઉપર વધારે એડ કરેલું હશે એમ આ દહીં પૂરી ખાવાની બહુ જ મજા આવશે. તો મેં એક એક ચમચી જેટલું દહીં એડ કર્યું છે. હવે જે તૈયાર બુંદી આવે છે એ એડ કરશું. એના ઉપર ઝીણી સેવ એડ કરવાની. જે ચાટ મસાલો બનાવ્યો છે એડ કરશું. ઉપર દાડમના દાણા એડ કરીએ. ઉપર લાલ મરચું થોડું સ્પ્રિંકલ કરશું. હવે કાંદા એકદમ નાની સાઇઝના કટ કરીને એડ કરવાના. ઉપર લીલા ધાણા એડ કરીએ તો એકદમ ચટપટીને બહુ ટેસ્ટી એવી લારી પર મળે તેના કરતાંય 10 ગણી ટેસ્ટી એવી દહીંપુરી બનીને તૈયાર છે. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો.